શ્રદ્ધા સબર ક્રિકેટ પ્રેમીઓ માટે વિશેષ આમંત્રણ ગુજરાતની સૌપ્રથમ જિલ્લા ગ્રામીણ ક્રિકેટ ટુર્નામેન્ટ વડાલી તાલુકાના ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલની સરાહનીય કામગીરી લઈને સમગ્ર સાબરકાંઠા જિલ્લાની ટીમ આજે રમવા જઈ રહી છે વાયુ નેત્ર યુથ એન્ડ ફ્યુચર ફાઉન્ડેશન દ્વારા સૌપ્રથમ પ્રથમ વડાલી તાલુકાની કોબાસાણી ગામે યોજાયેલ પ્રથમ ગ્રામીણ ક્રિકેટ ટુર્નામેન્ટની ભવ્ય સફળતા બાદ જનતા તથા યુવાનોની ભારે માંગને આધારે બીજી ઐતિહાસિક સિઝન જિલ્લા સ્તરની વાયબ્રન્ટ યુથ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસનું આયોજન રામપુર નવસર્જિત ક્રિકેટ ગ્રાઉન્ડ પર કરવામાં આવ્યું છે અસમતલ અને જાડ જંગળથી ઘેરાયેલા જમીનને માત્ર બાવીસ દિવસમાં મહેનત અને હાર્ડ વર્ક સમર્પિત આયોજકોની ટીમે એક ઉત્તમ જિલ્લા કક્ષાનું ગ્રાઉન્ડ બનાવ્યું છે જ્યાં આજ સુધી કોઈ ક્રિકેટ મેચ પણ રમાઈ ન હતી આ ઐતિહાસિક મેદાન પર છ તાલુકાથી વધુ અને કુલ એકસો થી વધુ ગ્રામ્ય ટીમોએ ભાગ લીધો અને પચાસ દિવસના સતત રમાયેલા મુકાબલાઓ બાદ હવે આ છે મુકાબલાનો વિશાળ ફાઇટ મેચ માત્રમ ભારત માતા કી જય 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 શ્રી રામ આજે સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના વાસ રામપુર વાસના ક્રિકેટ ગ્રાઉન્ડ પર આજે ફાઇનલ મેચનો શુભારંભ થવા જઈ રહ્યો છે જે અગાઉ અમે વડાલી તાલુકાની ગ્રામીણ ટુર્નામેન્ટની કબોસની સામે આયોજન કર્યું હતું જેની સફળતા ખૂબ આપણને સોશિયલ મીડિયા મારફતે મળી અને ત્યારે આ યુવાનોનો ફરીથી કહેવું થયું કે આવી ટુર્નામેન્ટ ગ્રામીણ કક્ષાની યોજાય તો તો યુવાનોનું જે કૌશલ્ય સંગઠાત્મક ભાવ અને ટીમ વર્ક અને મેનેજમેન્ટ આ તે વસ્તુમાં દરેક ખેલાડીને અરસપરસ ફાયદો થાય ત્યારે આપણી માગ ઊભી થઈ ત્યારે અમે જિલ્લા સ્તરીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવાનું પ્લાનિંગ કર્યું જ્યારે અમારે આ કરવાનું હતું તો જિલ્લા સ્તરની હોય તો મેદાન બધી જ રીતે ભર્યું હોય તો લોકોને સગડતા રહે ત્યારે અમે બધા મેદાનની તપાસ કરતા અહીંયા રામ રામપુર વાસનાની જગ્યા જે વિરાન પડી હતી જે આટાડી જમીન હતી તે તેઓ અમે જગ્યા પસંદ કરીને કુલ બાવીસ દિવસ સુધી પરિશ્રમ કર્યો અને એમાં ખૂબ ખર્ચા પછી લાઇટથી મોડીને દરેક વસ્તુ નવી વસાવી પડી અને અમે એક ગ્રાઉન્ડ તૈયાર કર્યું અને ગ્રાઉન્ડમાં લગભગ ઓપનિંગ સમયે આપણા ધારાસભ્ય શ્રી રમનલાલ ઓરા સાહેબ સાંસદ શ્રી શોભનાબેન બારૈયા જિલ્લા પ્રમુખ કનુભાઈ પટેલ બીજા સમાજના અગ્રણીઓ જિલ્લા તાલુકાના હોદ્દેદારો અને ઉદ્યોગપતિઓ હાજર રહ્યા હતા અને આ ટુર્નામેન્ટ લગભગ આજે પચાસ દિવસ પૂરા થાય છે અને પચાસમાં દિવસે આજે ફાઇનલ મેચ છે બરાબર તો એમાં લગભગ અમે એકસો ત્રીસ પ્લસ ટીમો એ ભાગ લીધો અને લગભગ છ એક તાલુકા એમાં ટુર્નામેન્ટમાં ભાગ લીધો અને આજે જે ફાઇનલ મેચમાં જે ટીમો જે પહોંચી છે એમને તો ખૂબ ખૂબ અભિનંદન એમાં છે આપણા મહ્યલ પ્રતીપાજુની અને ખેબ્રહ્મા તાલુકાની લક્ષ્મીપુરા ટીમ આજે ફાઇનલ મેચ રમાવાની છે તો આ ફાઇનલ મેચને જે રમાવાની છે એના અનુસંધાને આજે લોક ડાયરો કે જે આપણો ગુજરાતનો ઉભરતો ચહેરો જયદીપભાઈ જયદીપભાઈ ગઢવી જેઓ આજે ડાયરો પણ યુવાઓ માટે અને એક રાષ્ટ્ર એક સામ આજે ફાઇનલની સાથે સાથે લોક ડાયરો છે જેનું શીર્ષક છે એક સામ રાષ્ટ્ર કે નામ અમારી યુવા કે નામ જેમાં આપણો ગુજરાતનો ઉભરતો ચહેરો યુવા જયદીપભાઈ ગઢવી આ કાર્યક્રમ કરવાના છે અને સાથે સાથે આપણા ધારાસભ્ય રમનલાલ ઓરા વિશેષ મહેમાન તરીકે ઉપસ્થિત રહેવાના છે તો આ કાર્યક્રમને નિહાળવા તારીખ પચીસ પોંચ બે હજાર પચીસ ને સાંજે સાડા સાત કલાકે વાસના વડાલી તાલુકાનું રામપુર વાસના ક્રિકેટ ગ્રાઉન્ડ જે હાઇવે ટચ જ છે તો આપ સૌ પધારવા તમને ખૂબ ખૂબ ભાવભર્યું આમંત્રણ છે વિશેષતા એ છે કે તાલુકા ગ્રામીણના યુવાનો આજે જોઈએ તો મોબાઈલનો જમાનો છે બધા ખોટા બીજા જે દૂષણો અત્યારે જે યુવાઓ પર હાવી થઈ ગયા છે તો એમાંથી થોડાક એમને બહાર કાઢવા માટે એ ક્રિકેટનું કેવું માધ્યમ એવું હતું કે જે ક્રિકેટથી જ એ લોકો આપણા માધ્યમ જોડાઈ શકે એવું હતું તો એ અમે એનું આયોજન અમારી આયોજક ટીમ સમસ્ત બધા સહકાર આપીને અમે તાલુકાનું ટુર્નામેન્ટની કર્યું અને આજે જિલ્લા સ્તરીય ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે અને જે આ જિલ્લા સ્તરીય ટુર્નામેન્ટનું જે આયોજન કર્યું છે એ ગુજરાતમાં પહેલું એ ટુર્નામેન્ટ છે કે જે જે જિલ્લા સ્તરીય ગ્રામીણ છે જેમાં ગ્રામીણમાં એક ગામની એક જ ટીમ એમાં સર્વ જ્ઞાતિના લોકો ટીમ ટીમથી જોડાઈને આવે છે આજે આજે લગભગ ગામડાનું રમત રમતનું જે ક્ષેત્ર હતું એ વિલુપ્ત થવા પામી રહ્યું કારણ કે અત્યારે કોઈ ક્રિકેટની જે પણ ડિમાન્ડ હતી તો સિટી લેવલના લોકોની ડિમાન્ડ હતી ચારે ચાર કોઈ ટુર્નામેન્ટ થાય તો દરેક સિટીના જ લગભગ નેવું ટકાથી પંચાવણું ટકા મિક્સ ટીમો લોકો બનાવતા એક જીતે એટલે બીજા ત્યાંથી લાવી અને ટીમનો વર્ક કરાવતો ત્યારે આજે અમે જે આ પ્લેટફોર્મથી આજે ગ્રામીણની હરેક ટીમો ઉત્સાહ ઉભો થયો છે આ ઉત્સાહ એનો ફાયદો ભવિષ્યમાં એ થશે કે આ ક્રિકેટના માધ્યમથી દરેક ગામના દરેક વ્યક્તિ ટીમ વર્ક મેનેજમેન્ટમાં અને એકબીજાને સહન કર સહનશીલતા અને સંગઠાત્મક ભાવ ઊભો થશે આ ભાવ ઉભો થવાથી દરેક એક ગામડાના લોકો એકબીજાથી પરિચિત થશે પરિચિત થશે તો તેમના ધંધાકીય વસ્તુમાં કોઈપણ સારી સેવાકીય પ્રવૃત્તિમાં દરેક વ્યક્તિની શક્તિની શક્તિની ઓળખ ઊભી થશે જે ઓળખના લીધે દરેક દરેક સંસ્થાઓને કે દરેક પાર્ટીને ગમે તેવા ચહેરા મળશે કે જે સારું ઘડતર ભવિષ્ય માટે રાષ્ટ્ર નિર્માણ સમાજ અને ગુજરાતનું કંઈક સારું કરી શકે ખેલદીલી